નમસ્કાર મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે 7મી જુલાઈના રોજ 250 ઓફિસના ઓપનિંગ થયા હતા અને તે દી 8થી 10 હજાર માણસોએ વિઝિટ કરી હતી. ત્યાર પછી ઓફિસો વધારે કેમ ચાલુ થાય એના માટે અમારા પ્રયત્ન સતત ચાલુ રહ્યા છે. હીરા બજારની અંદર ડાયમંડ બુર્સના આપણા પ્રેસિડેન્ટ અરવિંદભાઈ ધાનેરા, એના આગેવાનીમાં ત્યાંના વેપારીઓ સૌ કોઈ મળેલા અને એ બધામાંથી 40 વેપારીઓએ એક પ્રોમિસ આપ્યું છે કે દશેરાના દિવસે અમે ત્યાં ડાયમંડ બુર્સમાંથી ખરીદી કરીશું. એટલે મિત્રો, હીરા બજારની અંદર જ્યાં 40-50 જે વેપારીઓ છે એ ખરીદી કરવા આવે એટલે હીરા બજારની અંદર મોટી બજાર ને મિની બજાર, મોટી બજારને આપણે મહિધરપરા, એમાંથી 1000 ઓફિસો છે. એટલે એ બધા વેપારીઓ ત્યાં ધીમે ધીમે કારોબાર એમનો શરૂ કરશે. એટલે દશેરાએ ઓપનિંગ થતાં કારોબાર વધી જવાનો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સાથે સાથે આવતીકાલે એક મિટિંગનું અમે આયોજન કર્યું છે લેબગ્રોન એસોસિએશનનું. એમાં બાબુભાઈ વાઘાણીના પ્રમુખના આગેવાનીમાં તમામ લેબગ્રોન ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો મળશે અને એમને પણ અમે રિક્વેસ્ટ કરવાના છે કે તમે પણ તમારી ઓફિસો દશેરાએ ચાલુ કરો. બીજું અમે એક પ્લાનિંગ કર્યું છે કે નાના નાના વેપારીઓ, જે 300 ફૂટથી ઓફિસ ડાયમંડ બુર્સમાં નાની નથી, તો નાના વેપારીની માંગણી હતી કે અમારા માટે શું? તો એના માટે 150 કેબિનો બનાવી છે, જે ભાડા નજીવા ભાડાથી અમે એમને ભાડે આપવાના છીએ. અને એથી પણ એમાં પણ જો કાંઈ ન કરી શકે તો અમે એક હોલ બનાવ્યો છે, એમાં 400થી 500 ટેબલો હશે. એ ટેબલ ઉપર પણ પોતાનો નાના વેપારીઓ કારોબાર શરૂ કરી શકે. આ પ્લાનિંગ અમે આવતીકાલે લેબગ્રોન એસોસિએશનમાં મૂકવાના છીએ, જેથી એ લોકો પણ તૈયાર થાય અને ડાયમંડ બુર્સને ધમધમતું કરવામાં અમને સહયોગ મળે. મિત્રો, વૈશ્વિક માહોલ આપણે જાણીએ છીએ કે મંદીનો માહોલ છે, એના હિસાબે થોડો મૂડ ઓછો જણાઈ રહ્યો છે, પરંતુ અંદરથી બધાને ઈચ્છા છે કે આવા સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં અમારી ઓફિસ ક્યારે ચાલુ થાય. પણ પોતાને જે ડર છે એ ડર જરા ઓછો થાય એટલે ઓફિસો ડાયમંડ બુર્સમાં શરૂ થવાની છે અને ત્યાં ધમધમતું થવાનું છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ભલે 4-6 મહિના વહેલું મોડું થાય, પણ ડાયમંડ બુર્સ ધમધમતું થવાનું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે આવતીકાલની મિટિંગ અમારી વધારે વેગવંતુ થાય એના માટેની છે. અસ્તુ, ભારત માતા કી જય.